સ્વાગત છે તમારું Information Wing માં. નમસ્તે મિત્રો, ફરી વખત તમારું સ્વાગત છે. આજે અમે ભરતીની માહિતી લઈને આવ્યા છીએ. નવી છે મિડ ડે મિલની અંદર, એટલે કે મધ્યાહન ભોજનની અંદર જે ભરતી આવેલી છે તેની અહીં આપણે વાત કરશું. અહીં જાહેરાત પ્રસિદ્ધ થઈ ગઈ છે. જાહેરાત છે કમિશનર પીએમ પોષણ યોજનાની કચેરી ગાંધીનગર દ્વારા. તેમાં છે પ્રોજેક્ટ કોર્ડિનેટરની જગ્યા છે, યસ, અને એડમિનની પણ એક જગ્યા છે. હવે આ અંગે જરૂરી જે વિગત છે કમિશનર પીએમ પોષણ યોજનાની કચેરી ગાંધીનગરની વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે અને 6/5 સુધીની અંદર 11 કલાકે પીએમ પોષણની કચેરી ગાંધીનગર બ્લોક નંબર 14/1 ડૉક્ટર જીવરાજ મહેતા ભવનની ત્યાં જરૂરી આધારો સાથે સ્વખર્ચે હાજર રહેવાનું છે. એટલે કે આ ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે. હવે આની અંદર ક્વોલિફિકેશન શું આપેલી છે, ઉંમરની લાયકાત શું છે, તે હવે બધું આપણે જોશું આની અંદર. તો આપણે ચલો શરૂ કરીએ છીએ. તો અહીં આપણે વિગતો જોશું. પ્રોજેક્ટ કોર્ડિનેટર એડમિનની જગ્યા છે. લાયકાત શું આપેલી છે? લાયકાત છે મન યુનિવર્સિટીમાંથી સ્નાતક સાથે એમબીએની પદવી, એમબીએની ડિગ્રી સાથે તમારે સ્નાતકની ડિગ્રી જોઈએ છે. અહીં અનુભવમાં ઓછામાં ઓછા 2 વર્ષનો સરકારી અથવા તો અર્ધ સરકારી કચેરીનો અનુભવ માગ્યો છે. ગુજરાતી અને અંગ્રેજી ભાષા બોલતા, લખતા કે વાંચવાનું પ્રભુત્વ હોવું જોઈએ અને કોમ્પ્યુટરની પણ જાણકારી અહીં માગેલી છે. ત્યારબાદ છે પ્રોજેક્ટ કોર્ડિનેટરની જગ્યા છે, IT માટે થઈને છે. તેમાં છે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની સાથે માસ્ટર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશનની ડિગ્રી માગેલી છે, એટલે એમસીએની ડિગ્રી માગેલી છે આની અંદર, અથવા તો એમસીએ ના હોય તો એમએસસી IT અથવા તો કોમ્પ્યુટર વિષય સાથે અનુસ્નાતક. એ કોમ્પ્યુટર સાથે તમે અનુસ્નાતક થયેલા હોય માસ્ટર ડિગ્રીમાં કોઈપણ વિષય સાથે, પણ એમાં કોમ્પ્યુટર હોવો જરૂરી છે, તેમાં તમારે ચાલશે. ત્યારબાદ અનુભવની વિગત આપેલી છે. અનુભવમાં 2 વર્ષનો અનુભવ માગેલો છે. અંગ્રેજી અને ગુજરાતી ભાષા સાથે તમારે લખતા, વાંચતા, બોલતા એ તો ફાવતું જોઈએ આપણને, અને પ્લસ છે કોમ્પ્યુટરનું જ્ઞાન જરૂરી છે. ત્યારબાદ પગારની આપણે વાતચીત કરીએ. પગાર શું છે? તો પ્રોજેક્ટ કોર્ડિનેટરની અંદર જે એડમિનની જગ્યા છે અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટરમાં આઈટીની જગ્યા છે તેના માટે 25,000 રૂપિયા પગાર રાખેલો છે. આ જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે. ખાસ તમને જણાવી દઉં છું, આ ઓપન ઇન્ટરવ્યૂ છે, સીધું ઇન્ટરવ્યૂમાં તમારે પહોંચવાનું છે બધા ડોક્યુમેન્ટ લઈને. તો અહીં ખાસ નોંધી લેજો, સરનામું પણ હું તમને લખાવું છું અને ડિટેલ પણ આપું છું કે શું શું વસ્તુ તમારે સાથે લઈને અહીં જવાનું છે. તો આ જગ્યા માટે થઈને ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે 6/5/2023ના રોજ, સમય છે 11 કલાકે. અને સ્થળ કયું છે તો તમને જણાવી દઉં છું. સ્થળ છે પીએમ પોષણ યોજનાની કચેરી, ગાંધીનગર, બ્લોક નંબર 14-1, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન ખાતે અહીં તમારે પહોંચવાનું છે. ડૉક્ટર જીવરાજ મહેતા ભવનની અંદર 6/5/2023ના રોજ. હવે સાથે શું લઈ જવાનું છે ડોક્યુમેન્ટની સાથે તે પણ તમને જણાવી દઉં છું. ઓપન ઇન્ટરવ્યૂ વખતે નીચેના ડોક્યુમેન્ટ અસલમાં અથવા તેની સ્વપ્રમાણિત નકલ સાથે લાવવાની છે. શું છે? તો વેબસાઇટ ઉપર મૂકેલ અરજીપત્રક, એટલે કે અરજીપત્રક છે, હું તમને દેખાડીશ હમણાં. આ ફાઇલ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી દઈશ, જે લોકો ડાઉનલોડિંગ કરીને પ્રિન્ટ કાઢવી તે પણ લોકો કાઢી લેજો. વેબસાઇટ ઉપર મૂકેલ અરજીપત્રક છે એ અહીં અરજીપત્રક છે, હું તમને બતાવી દઉં છું. આ અરજીપત્રક છે, જો આ રીતનું અરજીપત્રક છે. અને તેના પછી છે સ્નાતકની પદવીની માર્કશીટ, એટલે ડિગ્રી માર્કશીટની વાત થાય છે અહીં, તથા ડિગ્રી પ્રમાણપત્ર અસલમાં અને સ્વપ્રમાણિતની નકલ, એટલે ઓરિજિનલ લઈ જવાની છે અને સાથે ટ્રુ કોપી કરીને પણ લઈ જવાની છે. ત્યારબાદ અનુસ્નાતકની એટલે માસ્ટર ડિગ્રીની માર્કશીટ છે અને ડિગ્રી સર્ટિફિકેટ અસલમાં અને સ્વપ્રમાણિત, આ બંને માગેલું છે. ઉંમર માટે થઈને એલસી અથવા તો જન્મનું પ્રમાણપત્ર માગેલું છે. અનુભવનું અસલ પ્રમાણપત્ર, જેને આપણે એક્સપિરિયન્સ હોય ઉપર મુજબના, તો એના અસલ પ્રમાણપત્ર આપણે લઈ જવાના છે અને તેની સાથે ટ્રુ કોપી પણ લઈ જવાની છે. કોમ્પ્યુટરને લગતા કોઈ લાયકાત હોય તો તે પણ આપણે લઈ જવાની છે. અને તે રીતના પ્રોજેક્ટ કોર્ડિનેટરની અને પ્રોજેક્ટ આઈટીની જે જગ્યા છે તેમાં અનુભવને અગ્રતા આપવામાં આવશે. પીએમ પોષણ યોજનાના અનુભવને અગ્રતા આપવામાં આવશે, એટલે પોષણનો જો કોઈ અનુભવ હોય તો વધુ સારું, બાકી ફ્રેશ પણ એપ્લિકેશન તો કરી શકે છે આની અંદર. આ એનું અરજી ફોર્મ છે. હવે અરજી ફોર્મની જે વાત કરતા હતા, આ એનું આખું અરજી ફોર્મ છે, એ હું તમને બોક્સની અંદર લિંક એની આપી દઉં છું, તમે ડાઉનલોડિંગ કરી લેજો. આ એનું આખું ફોર્મ છે, 2 પેજનું ફોર્મ છે, એકરારનામું પણ છે. તે આ ફોર્મ તમારે કોમ્પ્યુટરમાં પ્રિન્ટ કાઢી અને હાથે લખી અને તમારે ઇન્ટરવ્યૂમાં ડાયરેક્ટ પહોંચવાનું છે. તો I hope તમને વિડીયો સારો લાગ્યો હશે. મળશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.